રામનગર નજીક મુખ્ય માર્ગ પર લાંબા સમયથી ચાલી આવતી ગેરકાયદેસર દુકાનો સામે આજે મહાનગરપાલિકાએ કડક પગલાં ભરતી ડિમોલિશન કાર્યવાહીને અંજામ આપ્યો હતો. સવારે જ મનપાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી હતી અને રસ્તા કિનારે ઊભી કરાયેલી ગેરકાયદેસર દુકાનોને હટાવવાની કામગીરી શરૂ કરી હતી. કાર્ય દરમિયાન અનેક દુકાનોને જેસીબી મશીનોની મદદથી ધરાશાયી કરવામાં આવી. મનપાના અધિકારીએ જણાવ્યું કે મુખ્ય માર્ગો પર ગેરકાયદે દુકાનોના કારણે ટ્રાફિક જામ, ભીડભાડ અને અકસ્માતોની ફરિયાદો સતત મળી રહી હતી. અનેક વખત નોટિસ આપવામાં આવી છતાં દુકાનદારો દ્વારા સ્થળ ખાલી ન કરતા પગલું ભરવું પડ્યું. ડિમોલિશનના કારણે આ વિસ્તારમાં લોકોની ભીડ એકઠી થઈ હતી. પોલીસે સ્થિતિ નિયંત્રણમાં લીધી. અધિકારીનું કહેવું છે કે શહેરને સુવ્યવસ્થિત માટે આ અભિયાન આગળ પણ ચાલુ રહેશે અને જ્યાં જ્યાં ગેરકાયદેસર કબજો જોવા મળશે ત્યાં કાર્યવાહી થશે. મનપાએ નાગરિકોને સહકાર આપવા અપીલ કરતા જણાવ્યું કે જાહેર સ્થળો પરના અતિક્રમણને કોઈ પણ સ્થિતિએ સહન કરવામાં આવશે નહીં.
આગળ કયા વિસ્તારમાં થશે એ કેવું થોડું વહેલું થશે, પરંતુ આજે આપ જોઈ શકો છો કે છીરી, નામધા અમુક અલગ અલગ જગ્યાએ મહાનગરપાલિકાની ટીમ છે એ 3 3 4 4 નોટિસો આપ્યા પછી પણ જ્યારે લોકો નથી સુધર્યા ત્યારે અમારે ના છૂટકે ડેમોલિશનની કાર્યવાહી કરવી પડી છે અને આગામી સમયમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ જ રહેશે. તેથી જે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે એમને મારી ખાસ તાકીદ છે કે આપ સ્વયંભૂ આ પ્રકારના દબાણો હટાવી લેશો, અન્યથા આપને નુકસાન વધારે થશે.
સર, આ લોકોને નોટિસ આપવામાં આવી છે ખરી?
સર, અત્યારે કયા વિસ્તારમાં?
હા, તમામને કાયદાકીય તમામ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જ આ ડેમોલિશનની કાર્યવાહી ચાલે છે.
આ તમામ જે બાંધકામો છે તે ગેરકાયદેસર હતા તે કઈ રીતનું?
આમાં મોટા ભાગના બાંધકામો ગેરકાયદેસર પણ હોય, એટલે પરમિશન ના લીધી હોય ગેરકાયદેસર એટલે, અથવા તો જે મંજૂરી હોય એનાથી વિરુદ્ધનું અથવા વધુ બાંધકામ હોય, આવા બધા જે છે એમને અમે નોટિસ આપી છે અને પછી પણ એમણે સુધારો ન કર્યો તેથી અમે ડેમોલિશન કર્યું છે.
આજે કેટલી મિલકતો અને તોડવાની નોટિસો આપવામાં આવી છે? આજે અત્યારે ડિમોલિશનનું કામ ચાલે છે, તેમાં કેટલી મિલકતોને ખાલી?
આજે જે ડેમોલિશન ચાલે છે એ આગામી 2-3 દિવસ સતત ચાલુ રહેશે એવું મને લાગે છે અને એના કારણે 300 જેટલી ગેરકાયદેસરની મિલકતોને અમે ડેમોલિશન કરવાના છીએ.
હવે ડિમોલેશન તો એ લોકો દરેક જગ્યાએ કરી રહ્યા છે. ભાજપનું કામ જ છે. ભાજપ આ સરકાર એવી છે કે મતલબમાં ડિમોલેશન કરીને લોકોને ઘર વગરના કરી નાખવામાં એ લોકો મતલબ સફળ રહ્યા છે. અરે એ લોકોનો દરેક આપણા ભારત દેશમાં દરેક જગ્યાએ મતલબ ડિમોલેશન સિવાય બીજું એ લોકો પાસે છે જ નથી ભાજપ સરકાર પાસે. કારણ કે જ્યાં જાય તો મતલબમાં કે આ બધા કે સારું ઘર બનાવીને રહેતો હોય કે મતલબમાં એમને મતલબ ભાડાની આવક આવતી હોય તો એ લોકોને સહન નથી થતું, એટલા માટે મતલબમાં ડિમોલેશન કરીને બધાના રોડ પર લાવી દે છે. આજ ભાજપની સરકારમાં મતલબ થઈ રહ્યું છે.
ગેરકાયદેસર દબાણો હટાવે છે કે કઈ રીતની કામગીરી છે?
હવે ગેરકાયદેસર બી હટાવે છે અને એને હોય તેને પણ મતલબ એ લોકો નોટિસ ફટકારે છે કે હેતુફેર ન કર્યો હોય તો હેતુફેર માટે એ લોકોને ટાઈમ આપવું જોઈએ, પણ આ સરકાર હેતુફેર માટે બી ટાઈમ નથી આપતી. એને જગ્યા હોય તેને બી તોડવાની વાત કરે છે અને તેને બી તોડતા છે. અને ઘણા એવું છે કે મતલબમાં ભાજપમાં જે પરિવર્તન કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રહ્યા તે લોકોના બી મતલબ ઘર તોડવામાં આવી રહ્યા છે, કારણ કે કહેવામાં આવે છે કે ભાજપમાં જાઓ ને પોતાનું ઘર તોડાવો. આ છે આ મતલબ સરકારનો મતલબ ઉપદેશ.